ઉપલેટાના ધોરાજી દરવાજા પાસે આવેલ સૈયદા નયમદની 450મી વર્ષ જૂની દરગાહ ઉપર ઉર્ષની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લામાં ઉપલેટા ખાતે ધોરાજી દરવાજા પાસે અંદાજે 450 વર્ષોથી પણ જૂની સૈયદા ન્યામતમાં ની દરગાહ આવેલ છે. આ દરગાહ ખૂબ જ જૂની અને લોકોની આસ્થાનું પ્રતીક છે. દરરોજ આ દરગાહ પર અસંખ્ય લોકો દીદાર કરવામાં આવતા હોય છે, જેની આસ્થા અને વિશ્વાસથી લોકોની અનેક સમસ્યાનો પાર પડે છે અને લોકોને અપાર આસ્થાનું પ્રતીક તરીકે આ સૈયદા નિયામતમાની દરગાહનું બહોળું વર્ચસ્વ રહ્યું છે. આ દરગાહ પર વર્ષોથી ઉર્ષનું આયોજન સૈયદ સિદ્દીકમિયા પીરજાદા દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંદાજે 25 વર્ષોથી આ પરિવાર દ્વારા ઉર્ષનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ધામધૂમથી ઉર્ષની ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે પીરઝાદા પરિવારના મોભી અને પૂર્વ નગરપાલિકા સુપરવાઇઝર એવા સિદ્દીકમિયા પીરઝાદાનું ઇંતકાલ થતાં આ વર્ષોની પરંપરા તેમના પુત્ર સોયાબમિયા પીરઝાદા, ઇશાકભાઈ શેખ, મોહસીન બાપુ પીરઝાદા અને પીરઝાદા પરિવાર દ્વારા ઉર્ષનો સમગ્ર વહીવટ સંભાળી અને આ વર્ષે ખૂબ જ સરસ રીતે 3 દિવસ ઉર્ષની ઉજવણી કરી હતી, જેમાં અલગ અલગ દિવસોમાં ચાદર શરીફ, સદદ શરીફ, નાદ શરીફ જેવા વિવિધ પ્રોગ્રામો રાખી અંતિમ દિવસે આમ જ ન્યાયજનો એક ભવ્ય કાર્યક્રમનો રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો લોકો ન્યાઝના લહારો લેવા માટે દરગાહના દીદાર કર્યા હતા.
હું પીરજાદા શોએબમિયા સિદ્દીક મિયા. આજ રોજ ઉપલેટામાં નિયામતમાં મા સાહેબમાંનો ઉર્સ શાનો શૌકતથી ઉજવવામાં આવેલ. આ ઉર્સ 3 દિવસ ઉજવવામાં આવે છે, જેમાં બપોરના સંદલ શરીફ, રાતના વાહિદ શરીફ, વહેલી સવારે ગુસલ શરીફ અને સાંજના આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અને આ પ્રોગ્રામમાં સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવી હાજરી આપી અને માથું ટેકાવવામાં આવે છે. અને આ પ્રોગ્રામ આયોજન કરવામાં ખાદિમ હનીફ બાપુ, બોધુ બાપુ, મુસ્તાક બાપુ, જાવેદ બાપુ અને આયોજન કમિટીમાં ઇશાકભાઈ વાયરમેન, ઇમરાન પીરજાદા, મોહસિન બાપુ, વસીમ બાપુ, શાહરુખ મિયા પીરજાદા, આ બધા લોકોએ તમામ અને બીજા ઘણા આ ગ્રુપમાં તમામ મેમ્બરો હાજરી આપી અને ન્યાજમાં તન મન ધનથી ફાળો આપી ઉપલેટાના વેપારી ભાઈઓ મિત્ર અને એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આ ઉર્સ આજના ન્યાજ બી થયેલ છે, જેમાં હજારો માણસો ન્યાજ જમી ન્યાજનું ભોજન લઈ અને હાજરી બી આપેલ. અને આ દરગાહને આશરે 450 વર્ષ થયેલ છે અને એવા ઉપલેટામાં નિયામત મમા સાહેબનો ઉર્સ આજે પૂર્ણ થશે અને રાતના મિલાદ શરીફ છે. અને આ બસ આ પ્રોગ્રામમાં હાજરી આપી અને જે આપે ટેકો આપેલ છે તે બધાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.